જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને, કેમ છે બધા? તો આજના બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે અમારે ત્રીસ હજાર સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે, તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો અમને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને અત્યારે સાડા સાત થઈ ગયા છે અને હું બનાવું છું ભીંડાનું શાક છાશવાળું, અને મારા મમ્મી બાજુમાં રોટલી બનાવે છે, તો તમે જોઈ શકો છો. મારા રોટલી બનાવે છે અને હું શાક બનાવું છું, એટલે જલ્દી રંધાઈ જાય. ચોમાસામાં તો બહુ ઊંઘ આવે એમ. તો મિત્રો, અત્યારે હું સગડી પર શાક બનાવું છું, તો તમે જોઈ શકો છો. અને અમને આવા નવા સપોર્ટ કરતા રહેજો તમે બધા, અમે આગળ વધતા રહીએ. તો તમે અમને સપોર્ટ કરો તો અમને બ્લોગ બનાવવાની પણ મજા આવે કે અમારા મિત્રો અમને સપોર્ટ કરે છે. તો મિત્રો, તમે એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો. ભીંડાનું શાક કેવું બનાવું છું તમને બધાને બતાવીશ. ખાટું મીઠું ખાટું મીઠું બનાવવાનું છે. આવડે છે પણ તોય તે. તો અમારે સગડી છે ને બગડી બગાડ નાખી હતી મેં. દરરોજ સગડી ચા પી લે સવારે વહેલા. પેલા સગડી પીવે પછી અમારો પરિવાર પીવે. એટલે સગડી બગડી ગઈ હતી તો હાજી કરાવી છે, એટલે સગડી ફૂલ હાલે છે.
શું કામ
સાસ અને સાસ આવડે છે. હું સોરી મિત્રો, શું કહેવાય, ચા ઉભરાય
એક દીક રોજ
રોજ હવે નથી ઉભરાય.
નાખી દે.
તો મિત્રો, હવે મારા મમ્મીએ રોટલી બનાવી નાખી છે અને હવે માખણ તાવવા બેસી ગયા છે.
તો મિત્રો, મેં દીવા કરી નાખ્યા છે. તો મિત્રો, હવે ભીંડો સડી ગયો છે, તો મરચું નાખીને મારા પપ્પા હાટું કોરું શાક કાઢવાનું છે. એમને ભાવતું નથી, એટલે સાસ શાક નથી ભાવતું, એટલે એમને હાટું કોરું કાઢવાનું. તીખું કરવાનું તો નાખું મરચું. મારા પપ્પાને સાસ વાળું નથી ભાવતું એટલા માટે, અને બીજા બધા ખાય લે. તો મિત્રો, સરસ મજાનું શાક બનાવી નાખ્યું છે. અંધારું છે એટલે મરચું નથી દેખાતું.
થોડીક જ નાખજો, ખાટું. બસ લે.
એ પાણી આપો, એ પાણી આપો. તો મિત્રો, હવે ઊભું થાય આવા સડે, પાણી નાખવું પડશે, નકર તો બહુ ખાટું થઈ જશે, બીજા બધા નહીં ખાય. તો મિત્રો, સરસ મજાનું શાક બનાવી નાખ્યું છે. સુગંધ પણ મસ્ત આવે છે. તો તમે જોઈ શકો છો, શાક મસ્ત બનાવી નાખ્યું છે.
હમણાં ખાઈ એટલે ખબર પડે.
સુગંધ તો હારી આવે છે અને છાશ ઠંડી ઠંડી અને કોરું ભીંડાનું શાક મારા પપ્પા હાટું અને રોટલી ગરમા ગરમ. તો રસોઈ બનાવી નાખી છે. તો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આજે મેં વ્લોગ બનાવ્યો છે, તમે બધા જોવાનું ન ભૂલતા. તો બધાને જય માતાજી, બાય બાય.